હાલો મિત્રો, તમારો નવા બ્લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે અને જય માતાજી મિત્રો અને જય વીર વસરાજ દાદાની જય. અત્યારને વાગી ગયા છે કેટલા? અત્યારે વાગ્યા છે, અત્યારે 10માં 10, 10:30 ઉપર થઈ ગયું છે, જોઈ લ્યો. તો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ મોડું થઈ ગયું, કચરા પોતા કર્યા ને એવું કર્યું બધું, એટલે મોડું થઈ ગયું. આજે સોમવાર છે પણ તોય હે ને એમ તો વહેલી જ ઉઠી હતી, પણ પૂજા ને એવું કરવા જવાનું હોય મંદિરે એટલે એમ મોડું થઈ ગયું. ત્યાંની પૂજા હું બતાવી ન શકું, કેમ કે હજી હું બહાર હે ને બહુ વિડીયો નથી બનાવતી, કેમ કે એમ તો મને શરમ આવે છે, કેમ કે હું ગામડાથી સૌ ને એટલે. અત્યારે તો હું શહેરમાં સૌ, પણ હું અને મારા બા બાપુજી અમે હે ને ગામડામાં રહેતા હતા એમ, અને હું હાહરે અત્યારે સૌ હે ને શહેરમાં. શહેરમાં એટલે એ શહેર જ છે, પણ એ હું તમને કહીશ નહીં, જાણીતા હશે એને તો ખબર જ હશે, પણ નવા જે બ્લોકમાં આવ્યા હોય એને ન ખબર હોય. આ બ્લોક તો હું હમણાંથી જ બનાવવા માંડી ગઈ છું, ખાલી વાતું હોય આ રીતની. હજી હું તમને બીજું કાંઈ એટલે કાંઈ ઘરનું, મારા વ્યક્તિ કોણ કોણ છે, કેટલા વ્યક્તિ છે ઘરમાં, શું બધું છે એ કાંઈ અત્યારે તો હું નહીં જ બતાવું, કેમ કે અત્યારે મારે નવા નવા બ્લોગ બનાવું છું ને એટલે, કેમ કે હજી મેં શરૂઆત કરી છે એટલે પછી બધું જોશું આગળ આગળ. અત્યારે તો બસ આટલામાં જ તમારે રાજી રહેવાનું હે. તમને ગમે તો તમારી ઈચ્છા, ન ગમે પણ ન ગમે તો પણ તમારી ઈચ્છા, પણ મને ગમે છે બધું મને.